આજે ભક્તિ સંદેશની યાત્રા પહોંચી છે તાપી જિલ્લાના વાલોડ નગરમાં કે જ્યાં પૌરાણિક સમયનું એક ગણેશજીનું ધામ સ્થાપિત છે વાલોડમાં તાપી જિલ્લાના કાંઠે નિર્મિત આશરે ત્રણસો સાહીઠ વર્ષ જૂનું આ ધામ ગણેશ ભક્તો માટે આસ્થાનું પ્રતિક સમાન બન્યું છે આ ધામમાં બિરાજિત ગણેશજીની આ મૂર્તિ પાઘડીવાળા ગણેશ તરીકે પણ ઓળખાય છે તો કેવું છે આ ધામનો મહિમા આવો સાથે મળીને જાણીએ પેશવાઈ સમયનું ગણેશધામ ગણેશજીએ ધારણ કરી છે પેશવાઈ પાઘડી કુદરતી સૌંદર્યની વચ્ચે સ્થાપિત છે એટલે ગણપતિ બાપા હિન્દુ ધર્મમાં ગણેશજીનું ખૂબ જ મહત્વ છે ત્યારે આવો એક અનોખા ગણેશ ધામના કરીએ દર્શન તાપી જિલ્લાના વાલોડ નગરમાં આવેલ ત્રણસો સાહીઠ વર્ષ જૂનું આ મંદિર ગણેશ ભક્તો માટે આસ્થા અને શ્રદ્ધાના કેન્દ્ર સમાન છે આ પ્રાચીન ગણેશ મંદિર પેશવાઈ સમયનું હોવાનું માનવામાં આવે છે આ ગણેશ ધામ ખૂબ જ પ્રાચીન હોવાથી માત્ર ગુજરાતમાંથી જ નહીં પણ અન્ય રાજ્યોમાંથી પણ ભક્તો દર્શન કરવા માટે ઉમટી પડે છે આ ધામમાં સ્થાપિત ગણપતિ બાપાની આ મૂર્તિ એક અનોખી જ આભા ધરાવે છે ગણેશજીની આ મૂર્તિ પેશવાઈ સમયની હોવાના કારણે તેઓ અહીં સુંદર પાઘડી ધારણ કરીને બિરાજિત થયા છે પાઘડી ધારણ કરેલી હોવાથી ભક્તો તેમને પાઘડીવાળા ગણપતિ તરીકે પણ ઓળખે છે તો ગજાનન ગણેશજીની મૂર્તિ જમણી સૂંઢવાળી અને ગજાનન રિદ્ધિ સિદ્ધિ સાથે બિરાજમાન હોવાથી ભક્તો તેમના દર્શન કરીને પોતાને ભાગ્યશાળી માને છે આ ગણેશધામ વાલ્મીકી નદીના કાંઠે આવેલું હોવાથી ગણેશ ભક્તો અહીં દર્શન કરવાની સાથે કુદરતી સૌંદર્યને પણ માણે છે પરિવાર સાથે ભક્તો અહીં આવીને ગણેશજીને નતમસ્તક થઈને પોતાની તમામ મનોકામના ગણેશજી પૂર્ણ કરતા હોવાની માન્યતા રાખે છે દાદા છે છે તે દરેક મારી પૂરી જ કરે એક વખત એવો હતો કે મારી નોકરી જતી રહીને અમે રસ્તા પર આવી ગયા ત્યાર પછી દાદાએ મારું બધું જ કામ જો કે મોટી ફેક્ટરી બનાવી દીધી ઘર બનાવી દીધા આજે કોઈ જ જાતની મને કમી નથી એ દાદાની કૃપાથી જ બધું થયેલું છે આ ધામ સાથે કનેરો ઇતિહાસ પણ જોડાયેલો છે આશરે ત્રણસો સાહીઠ વર્ષો પહેલા ગણપતિની આ મૂર્તિને ટાંકા મારવામાં આવ્યા હતા જેના નિશાન પણ આ આ આ મૂર્તિમાં થાય છે છે તો શું મંદિરનો મંદિરનો ઇતિહાસ ઇતિહાસ જાણીએ એવો છે કે જ્યારે પેશવાઈ સામ્રાજ પેશવાઈ સરકારનું રાજ હતું તે વખતે લગભગ સાડી ત્રણસો ચારસો વર્ષ પૌરાણિક મંદિર છે આ દાદાનું અને એ જ્યારે પેશવાઈ સરકાર વખતે વખતે વિધર્મી આક્રમણ થયું હતું ત્યારે આ દાદાની મૂર્તિને બી તોડવા માટે આવેલા ત્યારે દાદાની મૂર્તિમાંથી લોહીની ધારા થઈ હતી એટલે એ લોકોને એવું લાગ્યું કે આ કંઈક ચમત્કારિક વસ્તુ છે એટલે એ લોકો અહીંયાથી જતા રહ્યા પછી કોઈ એમના ગયા પછી કોઈ ભરવાડ અહીંયા ગાયો ચારતો હશે તો એણે અહીંયા જોયું કે દાદાની મૂર્તિમાંથી લોહીની ધારા થાય છે એટલે એણે જેવા દાદાની મૂર્તિને ટાંકા મારેલા છે હવે આપણને વિચાર આવે કે આવી પથ્થરની મૂર્તિને કેવી રીતે ટાંકા મારી શકાય એ રીતે અહીંયા દાદાને પ્રત્યક્ષ ટાંકા મારેલા છે અત્યારે બી આપણે પ્રત્યક્ષ એને જોઈ શકીએ છીએ અહીં ગણેશજી સાક્ષાત બિરાજમાન હોવાથી દૂર દૂરથી પગપાળા તેમજ મંગળવાર તેમજ અંગારકી ચોથના દિવસે શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે અને ભક્તો માટે ખાસ ભંડારાનું આયોજન કરવામાં આવે છે આવા ભવ્ય અને પ્રાચીન ઇતિહાસ સાથે સંકળાયેલું ગણપતિ દાદાનું મંદિર પેશવાના સમયમાં બન્યું હતું અને તેનો વહીવટ દેસાઈ કુટુંબોને સોંપાયો હતો આજે પણ આ મંદિરમાં નિયમિત પૂજા અર્ચના થાય છે રાત્રે ભગવાન ગણપતિની વિધિપૂર્વકની પૂજા કરીને ચંદ્રોદય થયા પછી પ્રસાદ ધરાવી મહાપ્રસાદ લેવાની પ્રણાલી છે દર ચોથ કરીને ચંદ્રોદય બાદ પ્રસાદ ભોજન લેનારા એચવિયા કહેવાય છે ઓછો કરાવવા માટે દૂર દૂરથી શ્રદ્ધાળુઓ વાલોડ પધારે છે અહીં યુવાનોમાં પણ ગણેશજી પ્રત્યે ખૂબ જ શ્રદ્ધા છે અને કહેવાય છે કે તેમની મનોકામના પણ ગણપતિ દાદા અવશ્ય પૂરી કરે છે તો આમ કુદરતી સૌંદર્ય વચ્ચે સ્થાપિત આ ચમત્કારિક મંદિરમાં ભક્તો દર્શન કરીને પોતાની મનોકામના પૂર્ણ કરે છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ તાપી